નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્ટાન્ડર્ડ નાઇન્થમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી સબ્જેક્ટમાં સજીવનો પાયાનો એકમ પ્રકરણનો અભ્યાસ કરીશું. પ્રસ્તુત પ્રકરણમાં આપણે લાઇસોઝોમ, કણાભસૂત્ર અને એટીપી ટોપિકની ચર્ચા કરીશું. આગળના લેક્ચરમાં વિદ્યાર્થી મિત્રો આપણે અંતઃકોશરસ જાળ, રિબોઝોમ્સની ચર્ચા કરી ગયા. હવે આજનો લેક્ચર શરૂ કરીએ એ પહેલા જે વિદ્યાર્થી મિત્રોએ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તે નીચે વિડીયોની નીચે રહેલા સબસ્ક્રિપ્શન બટન પર ક્લિક કરે અને બેલ આઇકન ઉપર ક્લિક કરે કે જેથી આવનારા નવા વિડીયોનું નોટિફિકેશન આપ સુધી છે તે તુરંત જ મળતા રહે. તો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો આજનો લેક્ચર પાંચ. સૌ પ્રથમ આપણે જોઈએ લાઇસોઝોમ. લાઇસોઝોમની ઉત્પત્તિ જોઈએ તો ગોલ્ગી પ્રસાધનની અંદર આપણે આગળના પ્રકરણમાં પ્રશ્નમાં જ આપણે શીખી ગયા કે ગોલ્ગી પ્રસાધનમાંથી પુટિકાઓ સ્વરૂપે લાઇસોઝોમ છે તે ઉત્પન્ન થાય છે. ગોલ્ગી પ્રસાધનની પુટિકાઓ છે એના સ્વરૂપમાં લાઇસોઝોમ છે તે ઉત્પન્ન થતા હોય છે. એની સંરચના જોઈએ, એનું બંધારણ, તો કે પાચક ઉત્સેચકો, હાઇડ્રોલેઝ પ્રકારના જે ઉત્સેચકો છે તે, તો કે પાચક ઉત્સેચકો ધરાવતી આવરિત પટલીય કોથળી જેવી સંરચના છે. વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, આ એક પ્રકારનું આવરણ ધરાવતી કોથળી છે જેની અંદર પાચક ઉત્સેચકો રહેલા હોય છે હાઇડ્રોલેઝ પ્રકારના. લાઇસોઝોમ કોથળીના ઉત્સેચકો કણિકામય અંતઃકોશરસ જાળ દ્વારા નિર્માણ છે તે પામે છે. અહીં શબ્દમાં ભૂલ છે, આ નિર્માણ શબ્દ લખેલો છે. તો ક્યાં નિર્માણ પામે છે? તો કે કણિકામય અંતઃકોશરસ જાળ છે એના દ્વારા છે તેનું નિર્માણ છે તે થતું હોય છે આ ઉત્સેચકોનું, અને નિર્માણ પામી અને હાઇડ્રોલેઝ કોથળીમાં એનો સંગ્રહ થતો હોય છે. બરાબર. ત્યાર પછી જોઈએ એનું મહત્વ, તો કે લાઇસોઝોમ કોષાંતરીય પાચન માટે અગત્ય ધરાવે છે. શું કરે છે? તો કે કોષની અંદર કોષાંતરીય, કોષની અંદર છે એ કોષાંતરીય પાચન છે એના માટે અગત્યનો ભાગ ભજવતું હોય છે, કારણ કે તે ઘણા બધા કાર્બનિક દ્રવ્યોનું પાચન કરવાની ક્ષમતા ધરાવતા સક્રિય પાચક ઉત્સેચકો ધરાવે છે. સમજ પડી? તો કે લાઇસોઝોમ છે એ ઘણા બધા પ્રકારના કાર્બનિક દ્રવ્યોનું પાચન કરી શકે એવા સક્રિય પાચક ઉત્સેચકો જે હાઇડ્રોલેજ પ્રકારના છે એ ધરાવે છે. બરાબર? તો હાઇડ્રોલેજનું કાર્ય શું છે? તો કે કાર્બનિક દ્રવ્યોનું પાચન કરવું. કોષની અંદર જે કાર્બનિક અણુઓ, પોષક તત્વો પ્રવેશતા હોય એનું પાચન કરવાનું કાર્ય આ લાઇસોઝોમ છે એના હાઇડ્રોલેજ ઉત્સેચકો દ્વારા છે તે થાય છે. બીજું કે તે કોઈ પણ વિદેશી દ્રવ્ય, વિદેશી દ્રવ્ય એટલે વિદ્યાર્થી મિત્રો વિદેશ એટલે અહીં દેશની બહાર નહીં, સમજ પડી ને? વિજ્ઞાનની ભાષામાં આ જે કોષ છે, કોષની અંદર વિદેશી દ્રવ્ય એટલે કે કોષની બહારનું કોઈ પણ દ્રવ્ય, સમજ પડી ને? જે કોષનો ભાગ નથી એ કોષના વિસ્તાર સિવાયનું બહારનું કોઈ પણ દ્રવ્ય છે, પદાર્થ છે, એ બધું વિદેશી દ્રવ્ય કહેવાશે. જેમ કે બહારથી કોષની અંદર ખોરાકના કણ એટલે કે પોષક ઘટકો આવતા હોય, સમજ પડી ને? કોઈ સૂક્ષ્મ જીવો ઉદાહરણ તરીકે બેક્ટેરિયા આવતા હોય, એ બધું શું છે? વિદેશી દ્રવ્ય છે. તો તે કોઈ પણ વિદેશી દ્રવ્ય તેમજ તૂટેલી કે નાશ થવાના આરે હોય તેવી જૂની કોષી અંગિકાઓનું પાચન કરે. સમજ પડી ને? વિદેશી દ્રવ્ય હોય અથવા તો કોષની અંદર તૂટેલી કે નાશ થવાના આરે આવેલી જૂની કોષી અંગિકા હોય એનું પાચન કરે અથવા તો એનું વિઘટન કરે. શું કરે છે? પાચન કે એનું વિઘટન કરી નાખે છે, એનો નાશ કરી નાખે છે. આ રીતે તે કોષને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. બરાબર? વિદેશી દ્રવ્ય નકામી થઈ ગયેલી, તૂટેલી, નાશ પામવાને આરે હોય કોષી અંગિકાઓને નાશ કરી એનો સાફ કરી કોષને સ્વચ્છ રાખવાનું કામ કરે છે. આમ લાઇસોઝોમ કોષના ઉત્સર્ગ દ્રવ્ય એટલે કે કચરાને ત્યજતા, ત્યજવો એટલે નિકાલ કરવો. લાઇસોઝોમ કોષના કચરાને ત્યજતા એનો નિકાલ કરતા તંત્રના પ્રકાર તરીકે વર્તે છે. તો કે એક પ્રકારનું તંત્ર છે, શું કામ કરે છે? તો કે ઉત્સર્ગ દ્રવ્ય, નકામા કચરાનો નિકાલ કરે છે. સમજ પડી ને? તો આ થઈ ગયું મહત્વ. ત્યાર પછી જોઈએ કે લાઇસોઝોમની હાનિકારકતા, એ શું નુકસાન કરે છે તે? તો કે હાનિકારક કોષીય ચયાપચય દરમિયાન, જ્યારે અંદર ઘટકોનું ચયાપચય થતું હોય કાર્બનિક કણોનું, એ દરમિયાન કોષીય ચયાપચય દરમિયાન વિક્ષેપ સર્જાતા, એટલે કે એને ચયાપચયની ક્રિયામાં જ્યારે અવરોધ ઊભો થાય, ત્યારે વિક્ષેપ સર્જાતા લાઇસોઝોમ પોતાના જ કોષનું પાચન કરે છે. સમજ પડી ને? ચયાપચયની દરમિયાન જ્યારે વિક્ષેપ ઊભો થાય ત્યારે લાઇસોઝોમ છે એ ફક્ત એક જ આવરણ ધરાવતી અંગિકા છે, પાતળું પટલનું આવરણ છે, એ તૂટી જાય અને પાચક ઉત્સેચકો શું થાય છે કે એ કોથળીને તોડી અને બહાર નીકળી જશે અને બાકીની આજુબાજુની તમામ અંગિકાનું કોષનો ભાગ છે એનું પાચન કરી અને એનો નાશ કરી દેતું હોય છે. ઉદાહરણ તરીકે જ્યારે કોષ ઈજાગ્રસ્ત બને કે જીર્ણ થાય ત્યારે લાઇસોઝોમ અંગિકા તૂટે છે અને તે પાચક ઉત્સેચકો દ્વારા પોતાના જ કોષનું પાચન કરી નાખે છે. સમજ પડી ને? કોષનું પોતાના જ કોષનું પાચન કરી અને નાશ કરે છે, માટે લાઇસોઝોમને આત્મઘાતી કોથળી કહેવાય છે. કોષની આત્મઘાતી કોથળી, સુસાઇડ બેગ. કેમ? તો કે એ ચયાપચયની ક્રિયામાં વિક્ષેપ સર્જાતા એ લાઇસોઝોમ તૂટે છે અને બધી જ જે પાચક ઉત્સેચકો છે એ કોથળીમાંથી નીકળી અને કોષની બાકીની તમામ અંગિકાઓ કોષનું પાચન કરી અને એનો નાશ કરે છે. માટે કોષનું શું કહેવાય છે? આત્મઘાતી કોથળી. અને કોષની અંદર ચયાપચય કરે છે, કાર્બનિક તમામ પ્રકારના કાર્બનિક ઘટકોના પાચનની ક્રિયા છે, ચયાપચયની ક્રિયા એ પણ આ લાઇસોઝોમ જ કરે છે. એટલા માટે એને લાઇસોઝોમ છે તેને કોષની પાચન કોથળી તરીકે પણ ઓળખવામાં આવે છે. તો પાચન કોથળી અને આત્મઘાતી કોથળી છે એ લાઇસોઝોમ છે. આથી લાઇસોઝોમને કોષની આત્મઘાતી કોથળી કહે છે. હવે અહીં લાઇસોઝોમ પૂરો થયો. હવે નવો પ્રશ્ન જોઈએ તો કે કણાભ સૂત્ર. આ પ્રશ્નમાં આપણે કણાભ સૂત્રની રચના, એની વિશિષ્ટતા, કાર્યની સમજૂતી છે તે મેળવીશું. સૌપ્રથમ જોઈએ કણાભ સૂત્રની રચના વિશે. તો કે કણાભ સૂત્ર છે એ બે આવરણ ધરાવે છે, ડબલ દિવાલ છે, બે આવરણો છે એની ફરતા, બાહ્ય આવરણ અને અંતઃ આવરણ. બાહ્ય આવરણ છે એ ઘણું ખરું છિદ્રિષ્ટ છે, એટલે છિદ્ર વાળું. જ્યારે અંતઃ આવરણ છે એ ઊંડા એટલે કે લાંબા લાંબા અંતઃ પ્રવર્ધો ધરાવે છે. કણાભ સૂત્રની અંદરની તરફ લંબાયેલા હોય એવા પ્રવર્ધો છે તે ધરાવે છે.
અહીં છે એ આકૃતિ આપેલી છે કણાભ સૂત્રની. આકૃતિ દોરવાની કોઈ જરૂર નથી, જાણકારી માટે જ હોય છે. આ બહારનું ઉપરનું જે સ્તર દેખાય છે બાહ્ય આવરણ છે, એની અંદર બીજું આવરણ હોય. આ બીજું આવરણ છે, બરાબર? આ દેખાય છે ને, આ બીજું આવરણ અંદરનું. આ છે એ અંતઃ આવરણ છે. આ બાહ્ય આવરણ છે એ એમાં તમને છિદ્ર જોવા મળે છે, છિદ્રિષ્ટ છે આ આખું બાહ્ય ભાગ. જ્યારે અંતઃ આવરણ છે એની અંદર તમને અંદરની તરફ લંબાયેલા ઊંડા લાંબા પ્રવર્ધો છે એ જોવા મળે છે. આ બધા શું છે? અંતઃ આવરણના પ્રવર્ધો જે અંદર તરફ છે તે લંબાયેલા હોય છે. આ વચ્ચેના ભાગમાં છે એનું દ્રવ્ય છે એ ભરેલું હોય છે, જેને આધારક કહેવામાં આવે છે. તો આ આધારક છે, કણાભ સૂત્રનું આધારક એમાં ભરેલું હોય છે. આ અંતઃ પ્રવર્ધો છે. તો બાહ્ય આવરણ છિદ્રિત છે, અંતઃ આવરણ પ્રવર્ધો ધરાવે છે. બે આવરણો વાળું રચના છે આ. આ અંતઃ પ્રવર્ધો છે એ ATP નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયા માટે વિશાળ સપાટીનું નિર્માણ કરે છે, બરાબર? તો અહીં આ સપાટી છે પ્રવર્ધોની સપાટી, એ સપાટી પર ATP ના નિર્માણ માટેની રાસાયણિક પ્રક્રિયા થાય છે. સમજ પડી ને? ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન, ઓક્સિડેટિવ ફોસ્ફોરાયલેશન ક્યાં થાય છે? તો કે આ અંતઃ પ્રવર્ધો છે એની સપાટી પર ATP ના નિર્માણ માટેની પ્રક્રિયા થાય છે. વિશાળ સપાટી છે તે પૂરી પાડે છે. હવે જોઈએ એની વિશિષ્ટતા. તો કે કણાભ સૂત્ર વધારે વિશિષ્ટ અંગિકા છે, અન્ય અંગિકાઓ કરતા આ વધુ વિશિષ્ટ, કારણ કે તે પોતાનું આગવું વલયાકાર ડીએનએ અને રિબોઝોમ ધરાવે છે, બરાબર? કણાભ સૂત્રને પોતાનું જ વલયાકાર ડીએનએ છે અને રિબોઝોમ છે. તો આ ડીએનએ હોવાથી અને રિબોઝોમ હોવાથી તે પોતાના પ્રોટીનનું નિર્માણ કરવાની ક્ષમતા ધરાવે છે. સમજ પડી ને? પોતાને જરૂરી એવું પ્રોટીનનું નિર્માણ છે એ પોતે જાતે જ કરી લે છે, જ્યારે બાકીની અંગિકાઓ છે એમાં આવું કરવા એ સમર્થ હોતી નથી. સમજ પડી ને કોષની? તો કણાભ સૂત્ર છે એને પોતાનું આગવું વલયાકાર ડીએનએ છે અને રિબોઝોમ છે. તો આ ડીએનએ અને રિબોઝોમ ધરાવતું હોવાથી એ પોતાનું નિર્માણ છે, પોતાના પ્રોટીનનું નિર્માણ એ પોતે જ કરી છે. માટે કણાભ સૂત્રને અર્ધ સ્વાયત્ત અંગિકા કહેવાય. સ્વાયત્ત એટલે પોતાનું જરૂરી તત્વ પ્રોટીનનું નિર્માણ જાતે કરે, એટલે અર્ધ સ્વાયત્ત અંગિકા છે આ. ત્યાર પછી એનું કાર્ય જોઈએ તો કે કોષ તેમજ જીવનની વિવિધ રાસાયણિક પ્રવૃત્તિઓ માટે જરૂરી ઉર્જા છે એ એટીપી ના સ્વરૂપમાં કણાભ સૂત્ર દ્વારા પ્રાપ્ત થાય છે. બરાબર? કોષને રાસાયણિક પ્રવૃત્તિઓ, રાસાયણિક ક્રિયાઓ કરવા માટે છે એ ઉર્જાની જરૂર પડતી હોય છે. કોષ ઉર્જા વગર કંઈ કાર્ય કરી શકે નહીં. તો આ ઉર્જાની જરૂરિયાત છે એટીપી ના સ્વરૂપમાં છે એ કોણ આપે છે? તો કે કણાભ સૂત્ર જ આપે છે. કણાભ સૂત્ર એટીપી નું નિર્માણ કરે છે. એટીપી છે એ ટૂંકું નામ છે, એનું પૂરું નામ છે એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. એક વાક્યના પ્રશ્નમાં પૂછાઈ શકે એટીપી નું પૂરું નામ એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ. બરાબર? આ રીતે એટીપી છે એ ગ્લુકોઝનું ગ્લાય ગ્લાયકોલિસિસ પ્રક્રિયા થાય, પાયરુવિક એસિડ બનશે અને ત્યાર પછી ક્રેબ ચક્રમાં છે એ પ્રક્રિયા થાય અંદર અને એટીપીના અણુઓ છે એનું છે તે નિર્માણ છે તે થતું હોય છે. બરાબર? તો આ રીતે એટીપીના અણુઓ છે એ ચોત્રીસ, છત્રીસ, બે આડત્રીસ. બરાબર? આ શ્વસન છે જારક શ્વસન છે, ઓક્સિજનની હાજરીમાં થતું શ્વસન. ઉર્જા ઉત્પન્ન થાય એને શ્વસન કહેવાય. તો એટીપીના સ્વરૂપમાં છે એ કણાભ સૂત્રમાં ઉર્જા છે તે ઉત્પન્ન થાય છે અને એને મુક્ત કરવામાં આવતી હોય છે. એટીપી કોષના ઉર્જા ચલણ તરીકે, બરાબર, ઉર્જા ચલણ ચલણ તરીકે એટીપી છે. કોષનું ઉર્જા ચલણ એટલે એટીપી અને તેનું નિર્માણ કરતા કણાભ સૂત્રને કોષના ઉર્જા ઘર તરીકે ઓળખવામાં આવે છે. બરાબર? કારણમાં પૂછાઈ શકે કે કણાભ સૂત્રને કોષનું પાવર હાઉસ કહે છે, ઉર્જા ઘર કહે છે, કારણ આપો. તો આ બધું છે તે વર્ણન કરી દેવાનું કે એટીપી નું નિર્માણ કરે છે. તો આ થઈ ગયું એનું કાર્ય વિશે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ કે એટીપી એટીપી એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ તરીકે ઓળખાતું કોષનું ઉર્જા સભર સંયોજન છે. ઉર્જાથી ભરેલું એટલે ઉર્જા સભર સંયોજન છે, એટલે કે ઉર્જા ચલણ છે. આ આ ફોસ્ફરસના બોન્ડ હોય છે, બરાબર? એમાં છેલ્લો બોન્ડ છે એમાં વધુ પ્રમાણમાં ઉર્જા હોય છે. આ બોન્ડ તૂટે એટલે ઉર્જા છે તે છૂટી પડી જાય, એ ઉર્જા છે એ કોષના કામમાં છે તે આવતી હોય છે. ટ્રાયફોસ્ફેટ એટલે ત્રણ ફોસ્ફરસ. કોષમાં વિવિધ રાસાયણિક ક્રિયાઓ માટે ઉર્જાની જરૂરિયાત હોય છે.
આ ઉર્જા એટીપી સ્વરૂપમાં ઉપયોગમાં લેવાતી હોય છે. બરાબર, કોષમાં વિવિધ ક્રિયાઓ કરવા માટે છે તે ઉર્જાની જરૂરિયાત હોય છે અને આ ઉર્જા એટીપીના સ્વરૂપમાં છે તે ઉપયોગમાં લેવાય છે. કેટલીક ક્રિયાઓમાં ઉર્જા છે તે મુક્ત થાય છે. આ ઉર્જા એટીપી સ્વરૂપે હોય છે. કેટલીક રાસાયણિક ક્રિયાઓ દરમિયાન ઉર્જા છે એ મુક્ત થાય છે જે એટીપીના સ્વરૂપમાં હોય છે. આમ એટીપી કોષના ઉર્જા ચલણ તરીકે છે તે ઓળખાય છે. આમ એટીપી કોષના ઉર્જા ચલણ તરીકે ઓળખાય છે. એટીપીમાં સંગ્રહિત ઉર્જાનો ઉપયોગ શરીરમાં નવા રાસાયણિક સંયોજનો બનાવવા માટે તેમજ યાંત્રિક કાર્ય માટે કરવામાં આવે છે. એટીપીની અંદર જે ઉર્જાનો સંગ્રહ થયેલો છે એ ઉર્જાનો ઉપયોગ નવા રાસાયણિક સંયોજન બનાવવા માટે વાપરી શકાય કોષ દ્વારા, તેમજ જુદા જુદા યાંત્રિક કાર્યો છે એ કરવા માટે પણ આ ઉર્જા છે તે કોષ દ્વારા વપરાતી હોય છે. કણાભ સૂત્રમાં થતી ક્રિયાઓ દ્વારા આ એટીપીનું છે તે નિર્માણ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ થઈ ટૂંક નોંધ એટીપી. અહીં આજનો લેક્ચર પૂરો થાય છે. Thank you for watching. વિદ્યાર્થીઓ, આપને જો લેક્ચર પસંદ આવ્યો હોય તો વિડીયોને શેર કરો અને લાઈક કરવાનું ભૂલશો નહીં.